ગુજરાતના જાણીતા સિંગર દેવપગલીએ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. તેઓ તેમની સાથી કલાકારો સાથે પતંગ ચગાવી આનંદ માણતા જોવા મળ્યા. ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતીએ ગુજરાતના પ્રસિદ્ધ ગાયક કલાકાર દેવપગલી સાથે ખાસ વાતચીત કરી.
ઉત્તરાયણનું પર્વ છે અને ઉત્તરાયણના ધાબે તમામ લોકો ઉત્તરાયણની મજા માણતા જોવા મળી રહ્યા છે. દેવપગલી જે છે કે ગુજરાતી જાણીતા સિંગર જે છે કે તેઓ અત્યારે હાલ તમામ લોકો સાથે ઉત્તરાયણનું પર્વ મનાવી રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરીશું.
મારો ટાર્ગેટ હવે ઇન્ટરનેશનલ છે. જેમ કે મારું હોલિવૂડના ગીતો અત્યારે મારું ટાર્ગેટ છે. અત્યારે હોલિવૂડના ગીતો, જેમ કે ઇંગ્લિશ ગીતો હું ટ્રાય કરી રહ્યો છું, એ વાગે છે. માર્કેટ મેં વેલ્યુ હે પ્રોફેશનલ, નેશનલ નહીં ડોન ઇન્ટરનેશનલ, માર્કેટ મેં વેલ્યુ હે પ્રોફેશનલ. એટલે મારો ટાર્ગેટ ઇન્ટરનેશનલ છે. અત્યારે ઇન્ડિયાથી માંડીને બધા જેટલા બી ગીતો મારા જે ચાલ્યા, જેમ કે ડબ્બે પે ડબ્બા ડબ્બે મેં આલુ, દિલ મેં રહેને વાલી દીકલી હે ચાલુ, ચાંદવાલા મુખડા લેકે, જે આખા ભારતમાં ચાલ્યું. હવે ટાર્ગેટ બીજો છે, તો ભગવાનની કૃપા થાય, મહાદેવ જે કૃપા કરી છે એવી સતત કૃપા રાખે તો મજા જ કરશું.
ભારતમાં ચાલ્યું એ ગીત સંભળાવશો?
જી. અરે ચાંદ વાલા મુખડા લેકે ના ચલો બજાર મેં, મેકઅપ વાલા મુખડા લેકે ના ચલો બજાર મેં, એક પાગલ પ્રેમી હો ગયા કાયલ તેરે પ્યાર મેં. જી.
બીજું કોઈ ગીત કે જે ગુજરાતીઓને સ્પર્શે?
માટલા ઉપર માટલું ને માટલામાં પોણી, માટલા ઉપર માટલું ને માટલામાં પોણી, ઢગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી રોણી.
શું લાગે છે આજે અનેક પતંગો કપાય છે, ધાબા ઉપર જુઓ છો, કિલકિલારી કરો છો, એવા સમયે એવું ગીત ગાવું હોય તો કયું ગીત?
અરે ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, કપાઈ ગયો પતંગ મારો, ઉડી ઉડી જાય, કપાઈ ગયું છે. એ આ જ્યારે આ ગીત ગવાયું છે ઉડી ઉડી, જ્યારે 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 પણ બીજાનું ગીત ગાવાનો ટ્રાય કર્યો છે કે મારા સિવાય, મેં ટોટલ પાંચસો ઉપર ગીતો ગાવ્યા છે, ટોટલ મારા ત્રણ હજાર ગીતો છે, પણ જ્યારે મેં ગીત ઉડી ઉડી ગાયું છે ને, જેમ કે માનસી ગાયું તો પતંગ કપાઈ ગયું, મેં ગાયું તો કપાઈ ગયું, આ ગીત નથી સારું. <laughs> જી.
અન્ય તમને જે ગમતું હોય એ ગીત આજે ગાવું હોય તો કયું ગીત ગાવ?
મારું ફેવરિટ છે ઓલવેઝ, કેમ કે ઘણા બધા એ વન ફિફ્ટી મિલિયન છે, એટલે કે એકસો પચાસ મિલિયન છે, જે પહેલી ચેનલનું પહેલું ગીત હતું. આજ હવ કોઈનો દહકો આયો મારી માં, હવ કોઈનો દહકો આયો મારી માં, મારો પણ સમય લાય મારી માં, મારો પણ દહકો લાય મારી માં, એ હે અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના કહેવું પડે ના, આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂનો સવાલ મારી માં, હવે હોલીવુડમાં એન્ટ્રી કરાય મારી માં, જસ્ટન બીબર ટોમ ક્રૂઝનો રેકોર્ડ તોડાય મારી માં.
તો આ જાણીતા ગુજરાતી સિંગર હતા દેવ પગલી, તેઓ એન્જોય કરી રહ્યા છે, ઉત્સાહ ઉમંગ સાથે પતંગ પતંગ ઉત્સવનો પર્વ જે છે તે મનાવી રહ્યા છે ને આ જ રીતે અત્યારે હાલ એમની પતંગ કપાઈ ગઈ છે, પરંતુ ઉત્સાહ ઉમંગ એટલો જ જોવા મળી રહ્યો છે. કેમેરા અમિત શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, news eighteen Gujarati, Ahmedabad.
આ તરફ ahmedabadમાં જાણીતા કલાકારોએ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. કલાકારોએ પતંગ ચગાવી અને ત્યારબાદ ગરબે ઘૂમતા પણ નજરે પડ્યા હતા. ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતીના જાણીતા સેલિબ્રિટી સાથે વાતચીત કરતા ન્યૂઝ એટીન સંવાદદાતાને પણ સાંભળીએ.
કોઈ તમને યાદગાર ક્ષણ રહી ગઈ હોય ઉત્તરાયણને લઈને, એ તમારે શેર કરવી?
યાદગાર ક્ષણ તો મારા લાઈફમાં એમ કહું ને કે ઘણી બધી એવી યાદગાર ક્ષણ છે, પણ ખરેખર દેવ પગલી અને હું અમે એક સોંગ કર્યું હતું એ ટાઈમ દરમિયાનની વાત છે. અમે લોકો ખરેખર ખૂબ જ ઝઘડ્યા હતા અને આજે એવો દિવસ છે કે અમે બંને ફરીથી એક સાથે છીએ અને આ તહેવાર જે એન્જોય કરી રહ્યા છીએ અને ખરેખર એટલી મજા આવે છે ને કે વાત જ જવા દો.
ઉત્તરાયણને લઈને શું કહેશો લોકોને?
ઉત્તરાયણને લઈને જો પર્વ તો છે જ ઉત્તરાયણ, પણ એક ધાર્મિક તહેવાર પણ છે અને આજે તમને બધાને ખબર જ હશે, મારે કંઈ કહેવાની જરૂર નથી કે મકર જે છે એ સૂર્યમાં પ્રવેશ કરે છે અને આજનો દિવસ આપણા માટે ધાર્મિક પણ જોવા જઈએ તો એ દ્રષ્ટિએ પણ સારો છે અને તહેવારની દ્રષ્ટિએ તો સારો છે જ. લોકો એન્જોય કરવા માટે તો ઉત્તરાયણ મનાવે જ છે. તો હેપી ઉત્તરાયણ.
ચોક્કસથી તો ઉત્તરાયણનું પર્વ સૌ કોઈ મનાવે છે ને અત્યારે હાલ તમામ જે લોકો જે છે તે પતંગ ઉડાડીને, ક્યાંક બલૂન ઉડાડીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી રહ્યા છે ને લોકોને હેપી ઉત્તરાયણ, સેફ ઉત્તરાયણનો મેસેજ પણ આપી રહ્યા છે. કેમેરા અમિત શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, news eighteen Gujarati, Ahmedabad.
રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણમાં પણ ઉત્તરાયણની ઉજવણી થઈ. દમણ પ્રશાસન દ્વારા દમણના દરિયા કિનારે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. દરિયા કિનારે યોજાયેલા પતંગ મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો દરિયા કિનારે ઉમટ્યા હતા. મહત્વપૂર્ણ છે કે